નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે શું? તો dhoran 6 vishay ganit, ganit ચેપ્ટર નંબર 8 દશાંશ સંખ્યાઓ. એમાં પણ શું જોવાનું? swadhyay 8.3 દાખલા નંબર 2 થી 4 જોવાના છે. આ દાખલા જોવા માટે રેડી થઈ જાઓ. અગાઉના દાખલા નથી જોયા, અગાઉનું swadhyay નથી જોયું તો જોઈ આવજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બાકી દરેક વિડીયોને લાઈક કરો, દરેક વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો નવા છો તો, જૂના છો તો બેલ આઇકનનું ધ્યાન રાખજો, બેલ આઇકન વ્યવસ્થિત દબાવજો કે જેનાથી નવી નવી અપડેટ મળતી રહે. આપણા કોમ્યુનિટીની અંદર પણ જવાનું, તમે અમારી ચેનલ ખોલશો ને આપણી ચેનલ, એમાં કોમ્યુનિટી નામનું ઓપ્શન છે, ત્યાં તમારી માટે દરરોજ દરરોજ નવા સવાલ હોય, સવાલના જવાબ દેવાનો, તમારું જનરલ નોલેજ વધે. શું વધે ભાઈ? જનરલ નોલેજ વધારવું છે ને વાલા વિદ્યાર્થીઓ, જનરલ નોલેજ તો ત્યાંથી વધશે. હા, ચાલો જોઈએ નેક્સ્ટ swadhyay 8.3 દાખલા નંબર 2. બહુ મજાનો દાખલો ભાઈ, આમ કહીએ ને આમ દિલ ગાર્ડન ગાર્ડન દાખલો છે. બીજો દાખલો, રસીદે ગણિતની ચોપડી માટે રૂપિયા 35.75 અને વિજ્ઞાનની ચોપડી માટે રૂપિયા 32.60 ખર્ચ્યા. તો રસીદ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ શોધો ભાઈ. એ ગણિત ને વિજ્ઞાનની ચોપડી માટે કેટલા કેટલા રૂપિયા એને ખર્ચી નાખ્યા ને એનો શું કરવો પડે? કુલ રકમ માંગી એટલે સરવાળો કરવો પડે ભાઈ. લાવો સરવાળો, ચાલો કરીએ સરવાળો. તો લખીએ એમ, ગણિતની ચોપડી માટે, તો ગણિતની ચોપડીની રકમ કિંમત હોય ને તો રકમ બરાબર છે. ચાલો કેટલા રૂપિયા રકમ છે ગણિતની ચોપડીની ભાઈ? રૂપિયા 35.75, 35.75. એની નીચે શું મૂકવું એ તમને ખબર હોવી જોઈએ. આ રૂપિયા છે તમારા, બરાબર? રૂપિયાની અંદર આખું આપ્યું છે. બાકી આ તમારા રૂપિયા કહેવાય, પાછળના પૈસા. પોઈન્ટ પછીની સંખ્યા તમે શું કહેશો? પૈસા. નેક્સ્ટ આવી જાઓ, વિજ્ઞાનની ચોપડીની રકમ કેટલી ભાઈ? વિજ્ઞાનની ચોપડીની રકમ કેટલા રૂપિયા બાપલિયાઓ, હે ભઈલાઓ, હે વાલા વિદ્યાર્થીઓ? સાહેબ 32.60 રૂપિયા. હવે આનો શું કરવું પડે? સરવાળો કરવાનો. શું કરવાનો હવે? સરવાળો. કેમ કે કુલ રકમ માંગી ને એટલા માટે આપણે શું કરવું પડશે? આનો સરવાળો કરવો પડશે. શું કરવું પડશે? સરવાળો. ચાલો બરાબર, સરવાળો કરતા જઈએ ધીમે ધીમે, ભૂલ્યા વગર.
ચલો જોઈએ, 5 માં 0 એડ કરો તો 5, 7 ને 6 સરવાળો થઈ જાય તગડે 3 ને વધી પડે 1. કેમ કે 7 ને 6 નો સરવાળો 13 થાય, 13 નો તગડો વધી પડે 1, પોઈન્ટ ના પોઈન્ટ બેઠા. 5 ને 1 6, 6 ને 2 8, 3 ને 3 6. ઓકે, કુલ રકમ આવી તમારે નીચે આવી, શું આવી? કુલ રકમ. તો એ લખવાનું રસીદ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ રૂપિયામાં કેટલી છે? 68.35. ક્લિયર? આટલું ઈઝી છે. જોઈએ નેક્સ્ટ ત્રીજો દાખલો. રાધિકાની માતાએ તેને રૂપિયા 10.50 આપ્યા. ત્રીજો દાખલો, રાધિકાની માતાએ તેને કેટલા રૂપિયા આપ્યા? 10.50. તો લખે 10.50 રૂપિયા કોણે આપ્યા? માતાએ. માતાએ આપેલા રૂપિયા અથવા તો માતાએ આપેલ રકમ. અને પિતાએ તેને રૂપિયા 15.80 આપ્યા. તો 15.80 આ બધું શેમાં આવશે? રૂપિયામાં છો ભઈલાઓ, શેમાં છે? રૂપિયામાં. રૂપિયા 15.80 કોણે આપ્યા? પિતાએ આપ્યા. તો પિતાએ આપેલ રકમ. આગળ શું પૂછ્યું આપણને? તો રાધિકાના માતા પિતા દ્વારા રાધિકાને આપવામાં આવેલી કુલ રકમ શોધો. જ્યારે પણ કુલ રકમ શોધવી હોય દશાંશ સંખ્યાની અંદર ત્યારે કરો સરવાળો, સરવાળો, સરવાળો. ચાલો કરી દઈએ આ બંનેનો સરવાળો. હવે જવાબ જલ્દી જલ્દી, માર્ક્સ આવે રોકડા. રૂપિયાનો સિમ્બોલ છે એટલે આગળ રૂપિયા લખી દઈએ. ચાલો, 0 નો સરવાળો 0 સાથે 5 ને 8 13 નો તગડો વધી 1 પોઈન્ટ નું પોઈન્ટ, 5 ને 1 6, 1 પ્લસ 1 થઈ જાય 2. તો માતા પિતા દ્વારા રાધિકાને આપવામાં આવી કુલ રકમ કેટલી છે? 26 રૂપિયા 30 પૈસા, એટલે કે રૂપિયા 26.30 કુલ રકમ માતા પિતા દ્વારા આપવામાં આવેલ છે. સમજાય? इतना सा हेला दाखला किधर भी नहीं मिलेगा भाई, तो इधर देखने का। ये नेक्स्ट ચોથો દાખલો. નસરીને 3 મીટર 20 સેન્ટીમીટર કાપડ તેના શર્ટ માટે, 2 મીટર 5 સેન્ટીમીટર કાપડ તેના પેન્ટ માટે ખરીદ્યું. તો તેના દ્વારા ખરીદવામાં આવેલ કાપડની કુલ લંબાઈ શોધો. ખાસ ધ્યાન રાખજો, મગજ ખુલ્લો રાખીને દાખલો ગણજો ભાઈ.
શું આપ્યું? નસરીને 3 મીટર 20 સેન્ટીમીટર કાપડ. તો આખે આખી રકમને પોઈન્ટ સાથે પેલા હે ને મીટરમાં ફેરવી દેવાની. એ સિવાય આમ 2 મીટર 5 સેન્ટીમીટર ને ફેરવી દેવાની, બરાબર છે? ચાલો, તો શર્ટ માટે કાપડ, શર્ટ માટે કાપડ બરાબર કેટલું છે? 3 મીટર 20 સેન્ટીમીટર. ગઈકાલની વસ્તુ યાદ કરો, 3 મીટર 20 સેન્ટીમીટર ને પોઈન્ટમાં ફેરવવું હતું તો તમે કેટલી સરળતાથી ફેરવતા હતા સાહેબ? 3 મીટરના 3 મીટર બેઠા, પોઈન્ટ 20 સેન્ટીમીટર હોય ને તો 20 ના છેદમાં 100 કરીને મીંડું મીંડું કાપતા હતા તો 2 ના છેદમાં 10 વધે. જોજો, આવું કરતા 20 છેદમાં 100, એક એક મીંડું કાપતા તો એ શું થાય? 0.2. બસ 3 ની અંદર 0.2 ઉમેરે એટલે કેટલું થઈ જાય? 3.2 મીટર. ક્લિયર? એ સિવાય પેન્ટ માટે કાપડ કેટલું આપ્યું ભઈલાઓ? 2 મીટર 5 સેન્ટીમીટર. તો 2 મીટર તો આપણા બેઠા આવવાના, એટલે 2.5 સેન્ટીમીટર એટલે 5 ના છેદમાં 100 મીટર. પોઈન્ટ કાપે ને એટલે જવાબ થાય 0.05. 2 પ્લસ 0.05 એટલે થઈ જાય 2.05 મીટર. ક્લિયર? ચાલો જોતા જઈએ આગળ. હવે સરવાળો કરવાનો ભઈલાઓ. ડાયરેક્ટ સરવાળો ક્યારેય શક્ય નથી. એકમ સરખે સરખા હોય ત્યારે જ સરવાળો થાય. હવે અહીંયા મીટર મીટર એકમ સરખા થઈ ગયા એટલે સરવાળો થશે. ચાલો, હવે શર્ટ પેન્ટ, શર્ટમાં કેટલું થઈ ગયું? 3.2, પાછળ મૂકી શકાય મીંડું. અહીંયા પેન્ટમાં કેટલું થઈ ગયું? 2.05. હવે કરી દો સરવાળો. 0 ને 5 નો સરવાળો 5, 2 ને 0 નો સરવાળો 2, પોઈન્ટ ના પોઈન્ટ બેઠા, 3 ને 2 5, 5.25. શું આવશે પાછળ એકમ? મીટર. આટલા મીટર શું જોઈએ? તો તેના દ્વારા ખરીદવામાં આવેલ કાપડની કુલ લંબાઈ કેટલી છે? 5.25 મીટર. લખાય કે નસરીને કુલ 5.25 મીટર કાપડની ખરીદી કરી.
લખી નાખજો, બરાબર છે? એકદમ ઈઝી છે. નેક્સ્ટ, અરે વાહ, તમારા માટે ખાસ આવી ગઈ ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન કરવાની ડાઉનલોડ, કે જેનાથી મળી શકે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. પણ સાહેબ ડાઉનલોડ ક્યાં કરવા જવાનું? ડાઉનલોડ કરવા નીચે જવાનું, મેળવવાના ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી swadhyay, swadhyay પોથી, ગલત swadhyay પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્ન પોથી, બીજું ઘણું બધું. આવા અસંખ્ય અદ્ભુત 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 લાભ લેવા માટે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, બરાબર છે? કરશો ને વિદ્યાર્થી મિત્રો? ભૂલ્યા વગર કરવાની છે, બરાબર? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા swadhyay 8.3 ના દાખલા નંબર 2 થી 4 ની સમાપ્તિ. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર swadhyay 8.3 ના બાકીના દાખલાઓ સાથે. ત્યાં સુધી આપની લઉં છું રજા વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.